એ એ એ એ એ જો જો કરડી લીધું ફાઇનલ.
હા, વર્ષોથી ફરે છે જ છે બાપા.
એટલે નાક કરતા ઝેરી આવે.
ઝેરી આવે.
મોટો નાગ આવે ને એના કરતા બી બહુ ખરાબ આવે.
હા, એવું કે
હા, એ બી Nagin જ છે.
એક બંગણું લેતા જા પૂરવા, આનો ઝેર વધારે લાગે એમ.
એટલે આ Nagin કહેવાય.
અહીંયા કઢી લે ને એટલે ને પેલો પૂંછ નહીં વટાય.
હે,
એક આના કરતા એક ટૂંકો આવે છે.
એના કરતા ટૂંકા એક તો મોરગી જેવું માથા પર આવે.
આને શું કે?
Nagin.
Nagin કે.
હમ
એટલે આ કઢી લે તો તરત જ મરી જાય.
મોટા કરતા કઠણ ઝેર આવે.
એવું છે? જોજો સાહેબ, હવે કઢી લે તો તરત જ મરી જાવ.
કે તે તમારે
હે, બિન ઝેરી છે, આ ઝેરી નથી.
ઝેરી છે આમ.
પેલા કાયમ દોલા એટલે કઈ નહીં રહેલા.
એટલે
કાયમ પકડે ને.
અરે આ બી ગમતડા છે પાવ.
તે અખાવ ને કાયમ દોલા એટલે કઈ નહીં ફેર પડેલા.
આ બિન ઝેરી એ નાગા કોપી કોપી સેમ દેખાનારા. એ આખી પેટર્ન હે ને નાગા દેખાણો છે આખું છે ને. ના ના છે, ઠેલી છે, વાંધો નહીં.
એ તો તે લહીને બેન ગીરી લપાડેલા ને.
આ બાજુ આવો.
બિન ઝેરી આ, આમાં ઝેર ના. આ સાપનું નામ Racer Snake.
બાઇક નહીં હે ને, અહીંયા ટાંકી નીચેના ભાગમાં થેલી હશે, ડાબી સાઈડમાં, ટાંકીના નીચેના ભાગમાં.
પેલી બાજુ ઘઉંલો કે આકાશાને ગુજરાતીમાં ઘઉંલો જોયો તો આને તારા હે પહેલી વાર ને ઘઉંલો ગુજરાતીમાં Racer snake.
હા, ઘઉં લો. પહેલી વાર જોયો.
મૂકી દો, મૂકી દો,
એમ જ મૂકી દો આડું.
મૂકી દો, કઈ નહીં.
બસ.
વાય વાય ઉડા દેખાય જાય.
કડે બધા સાપ કાઢે.
આના તો સાહેબ પેલો મેહુલ કેટલી વાર આવ્યો દેખાય ને આટલામાં જ ફરે.
હા, આવડું આ
હા, પણ મેહુલ આવ્યો ને આમાં દરબારમાં ઘૂસી જાય ને.
એ ચાવે ને તેરું આપણે ગભરાવાના જરૂર નહીં.
એ બા બીજી ડાયા ઉનાલા તે જાકી છે ના.
ડાયર તો બોલતા જ આખનારા છે.
કાયમ નહીં તાત્કાલિક યા પોતાના જો બીજા છે ને તો ચોલ ઓલે બીને જવાય.
હે હા હે હા હા,
કાયમ દોજે ને દોય ને ચલ પેલા ડાફા બીને મારે. આમહલ બાદ દી ખબર
એટલે અહીં દો એટલે મને ડફા ના મારે હે ગા.
મારનારા
હા, ઓહડો ના રહે એ વગર ઝેરી. લાવ લાવ,
એકા જાન ડંડારા ચાવી લગા ટોકડા में હપચા રી
રહેવા દો, રહેવા દો. અમુક માણસને ખબર ના રહે, ઢેંડારા ને બી ઝેરી હોય ના રહે.
ડેંડારા.
હે, ઢેંડારા બી ચાવી રહી તારું ગભરાઈ જના રહે.
मैं इथे काही नाही रा है.
આમ પા આવશો ને હું તમને કાલ નો કહું છું કે આમ પા નો આવશો હેઠળ.
વાહ, જોજે એલા.
વગર ઝેરી
એમ દફા નહીં મારે ને
શાંત રહે ના રહે તો પીડે ધામણા દેખાણ.
બાકી એલા એલા લપા હે ને હે વાહી રહે તે કમ કરી જતો હોય ને.
હમ હે કા
આવી શેઠા.
યાર અમે જોરમાં અહીં દાબુ હે કામ કોઈ દોની બી ટેકનિક રહેનારી બીજા કઈ. ચાલો નાખી લે, વાંધો નહીં. જો ઘઉંની સેમ પેટર્ન એટલે આને ઘઉં લો કે.
બરાબર.
નાગની નાગા પેટર્ન કે યાર રખી રહેનારી નાગા.
આટલું આ કેટલા વર્ષોથી આ આટલું ને આટલું જ છે.
હા
કાજા ખાન જો હની એના ને.
ચાલો કઈ નહીં, આમ દેખાય તો ફોન કરજો. ચાલો તો આ Racer Snake અત્યારે આપણે ઉકાઈ લાલ ટેકરીથી રેસ્ક્યુ કર્યો હતો, એને અહીં આપણે ફરી પાછા પર્યાવરણમાં રિલીઝ કરવા માટે આવેલા છે. આ સાપને રિલીઝ કરીએ એ પહેલાં આપણે આ સાપ વિશે અમુક વાતો જાણી લઈએ. ત્યાં ઘણા એવા લોકો હતા જે આ સાપને ખૂબ જ ઝેરી માનતા હતા. તો આ સાપને આપણે બહાર કાઢીએ અને આ સાપ વિશે કેટલીક વાતો આપણે જાણીએ. આ જો આ સાપની સ્પીડ, આ સાપ એ ભાગ્યે જ આમ દેખાઈ આવતો હોય છે. જો આ સાપને તમે લોકો જોઈ શકો છો. આ સાપને Nag ni Copy કહેવામાં આવે છે. આ સાપને ગુજરાતીમાં ઘઉંલા નામે આ સાપને ઓળખવામાં આવે છે. જુઓ આ સાપના પેટર્નના લીધે આ સાપને ઘઉંલો કહેવામાં આવે છે. આ સાપ એ સંપૂર્ણપણે બિનઝેરી હોય છે. બતાવી દે મસ્ત આ સાપની પેટર્નને. આ સાપની પેટર્ન એ ઘઉં જેવી હોય છે, એટલા માટે જ આ સાપને ઘઉંલો નામ આપવામાં આવ્યું છે. જે નાગના શરીર પર પણ આવી સેમ પેટર્ન હોય છે, એટલા માટે જ ઘણા લોકો આ સાપને નાગ સમજી બેસે છે. આ સાપને આપણા અહીંયા નહીં પણ તો અમુક જગ્યાએ આ સાપને ધૂણી નાગ તરીકે ઓળખે છે. ત્યાં પણ અત્યારે આપણે રેસ્ક્યુ કરવા માટે ગયા હતા, ત્યાં આ સાપને જો ખૂબ જ ઝેરી સમજી બેઠા હતા ને તેઓ માનવા રાજી નહીં હતા કે આ સાપ એ બિનઝેરી છે, પરંતુ આ સાપ એ સંપૂર્ણપણે બિનઝેરી હોય છે. જો આ સાપને તમે લોકો જોઈ શકો છો. આ સાપ છે ને ખૂબ જ આક્રમક હોય છે. એમ તો જેવી રીતે આ ચેકર્ડ કિલબેક Snake અને વુલ્ફ Snake એ આક્રમક હોય છે, તેવી જ રીતે આ સાપ એ ખૂબ જ આક્રમક હોય છે. આ રેરલી આપણને એટલે કે ભાગ્યે જ આ સાપ આપણને જોવા મળતો હોય છે. જેવી રીતે આપણને બીજા સાપો એટલે કે ધામણ અને નાગ જેવા સાપો આપણને રેસ્ક્યુ સમયે મળતા હોય છે, તેવી રીતે આ સાપે આપણને ખૂબ જ ઓછા પ્રમાણમાં જોવા મળતો હોય છે. જો આ સાપે ઝાડી ઝાખરાઓમાં અને આપણા અમુક જગ્યાએ જ્યાં બધો સામાન પડેલો હોય ત્યાં એ પોતાના ખોરાકની શોધમાં એ ત્યાં આવી જતો હોય છે. જો ત્યારે જ આ સાપ આપણને નજરે પડે છે. બાકી આ સાપ એ જ્યાં ઝાડી ઝાખરા હોય અને જ્યાં લાકડા છાણા આવી રીતે અમુક વસ્તુઓ પડેલી હોય ત્યાં આ સાપ એ રહેવાનું પસંદ કરે છે. મહારાષ્ટ્ર સાઈડ આ સાપને ધૂણી નાગ નામે ઓળખે છે.
ત્યાં પણ આ સાપને તે બે ભાઈઓ હતા તે આ સાપને Nagin કહેતા હતા અને નાગ કરતાં પણ ઝેરી કહેતા હતા. આ સાપ કરડે એટલે તરત જ, એટલે શું કે મિનિટોમાં માણસનું મૃત્યુ થઈ જાય એવું એ ભાઈ લોકો આપણને કહેતા હતા. પરંતુ એ ભાઈઓને પણ આપણે સમજાવવાની ટ્રાય કરી કે ભાઈ આ સાપ એ બિનઝેરી છે. એ ભાઈ ફાઇનલી આ સાપે પોતાનો આક્રમક સ્વરૂપ બતાવી દીધો. એ જો જો કરડી લીધું ફાઇનલી. બસ ભાઈ છોડી દે, બસ જોઈ લીધું ભાઈ, જોઈ લો આ સાપે અત્યારે મને કઈ રીતે બાઈટ કરી લીધો છે આ આંગળી પર. ધૂણી નાગ જુઓ છો, આ બાઈટ માર્કને તમે લોકો જોઈ શકો છો, દેખાય છે? કંઈ નહીં બતાવીએ પછી. લોકો આ વિડીયોને જોઈને વિશ્વાસ કરતા થાય કે આ સાપ એ બિનઝેરી હોય છે, એટલા માટે જ મેં આ વીડિયો પણ બનાવવાનું શરૂ કર્યું છે. બાકી લોકો તો પહેલાંની માન્યતા જે ચાલતી હોય છે તે જ માનતા હોય છે, કારણ કે બધા પહેલાંના જમાનાના લોકો એટલે આપણા દાદા દાદી લોકો જે પહેલાંના સમયથી લોકો વાતો કરતા હોય કે સાપો જોડે લોકો મસ્તી ના કરે, એટલા માટે આ સાપો વિશે બધી અફવાઓ ફેલાવતા હોય છે કે આ સાપ કરડે એટલે પાણી પણ નહીં પીવા દે એવું ખતરનાક ઝેરી હોય છે. તેવી જ માન્યતા અત્યારે પણ આપણા સમાજમાં ચાલતી આવતી હોય છે. એટલા માટે જ આપણે લોકો જાગૃત થાય, લોકો સાપોને ઓળખતા થાય, એટલા માટે જ આપણે આ વીડિયો બનાવવાનું શરૂ કર્યું છે. તો આ વિડીયોને તમે આપણા આજુબાજુના ગામોમાં શેર કરજો, જેથી આ સાપો વિશે લોકો જાણી શકે, સમજી શકે કે કયો સાપ ઝેરી છે, બિનઝેરી છે, એ લોકો ઓળખતા થાય એટલા માટે જ આપણે આ ચેનલની પણ શરૂઆત કરી હતી. આ સાપ વિશે તમને વધુ જણાવું તો આ સાપ એ ખોરાકમાં નાના નાના ઉંદર છે, દેડકા છે, કાચીડા છે તે ભોજનમાં લેતો હોય છે. આ સાપે બચ્ચાને જન્મ નથી આપતો. આ સાપે 3થી લઈને 5-6 સુધી એ ઈંડા આપતો હોય છે. ચાલો તો આ સાપને અત્યારે આપણે ફરી પાછા પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દઈએ. આ સાપ અત્યારે અહીં પર્યાવરણમાં આઝાદ છે. મારો ફોટો હજુ લો કે એવું કે આકાશભાઈ. ચાલો જતો રહે, વાંધો નહીં. જો સ્પીડ જોઈની, બ્રાહ્મણ સાપ જેવી સ્પીડ હોય એની.
કઈ બાજુ નીકળે એ પણ દેખાતો નથી.
ચાલો તો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણા આજુબાજુના ગામોમાં આ વિડીયોને શેર જરૂરથી કરી દેજો, જેથી લોકો આ વિડીયોને જોઈને જાગૃત થાય અને આ બિનઝેરી સાપોને ઝેરી ના સમજે. ચલો તો ફરી મળીશું આવા જ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.